હેલો એવરીવન, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે ગોતા વંદે માતરમ બાજુ Bro પીઝાનું ઓપનિંગ હતું, તો અમને બધાને ત્યાં બોલાવ્યા હતા અને હું અને મારી ફ્રેન્ડ ને બધા લોકો અમે ત્યાં ગયા અને ખૂબ જ મજા આવી. લાઈન બહુ જ હતી, પણ ફટાફટ નંબર આવી ગયો હતો અને અમે તો ઓળખાણ હતી એટલે અમારે વાંધો નહોતો આવ્યો. બાકી તમે જોઈ શકો છો કે આ રીતે મિક્કી માઉસ અને એ બધા પણ બોલાવેલા હતા. બહાર સરસ મજાનું એવું ડેકોરેશન કરેલું હતું અને આ ભાઈ એક વ્લોગર છે ઇન્સ્ટાગ્રામ ઉપર, એ બી આવેલા હતા. અને આ રીતે મિક્કી માઉસ અને છોટા ભીમ, આ રીતે બંને કાર્ટૂનને બોલાવ્યા હતા. અને તમે જુઓ કે લાઈન કેટલી બધી લાગેલી છે આમ આગળ, પાછળની સાઈડ પણ એટલી બધી લાઈન છે. જો હું તમને બતાવું આ રીતે. અને ફ્રીમાં પીઝા મળતા હતા એટલે બધા લાઈનમાં ઊભા હતા. અને આ જો અમારી ફ્રેન્ડ પણ હતી, તો એમને બધાએ હાથ મિલાવ્યા. તો અમે બધાએ ખૂબ જ એન્જોય કર્યો અને ત્યાં લાઈનમાં ઊભા રહ્યા. મારે ઓળખીતા હતા એ ભાઈ બી અમને કહેતા હતા કે તમે ડાયરેક્ટ અંદર આવી જાઓ, તમારે જરૂર નથી. તો પણ અમે કીધું ના ના, અમે એવી રીતે નથી કરવાના. આ જુઓ, પછી અમે થોડાક ફોટા પડાયા અને આ રીતે અમે વિડીયો લીધો અને પબ્લિક ઊભી હતી એનો પણ વિડીયો લીધો. પછી અમે અમારો નંબર આગળ જ હતો, પછી અમે અંદર ગયા અને પીઝા લઈને પછી જે એના પીઝાના ઓનર હતા એની જોડે મેં ફોટા પડાવ્યા અને વિડીયો લીધો આવી રીતે. પછી અમે બહાર આવીને ફોટા પડાવ્યા બધાએ અને છોકરાઓને પીઝા પકડાવી દીધા. છોકરાઓને તો પીઝા પાર્ટી મળે એટલે ખૂબ જ ખુશ ખુશ ખુશ. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. અને હું બધાને હાથ જોડીને આમ આમ હેલો કરતી હતી અને આવી રીતે આ ભાઈ જોડે બહાર આવીને ઓર્ગેનાઇઝર જોડે ફોટા પડાયા કે જે શોપના ઓનર હતા. અને આ રીતે બાર ફ્રેન્ડ જોડે પણ ફોટા પડાવી દીધા. છોકરાઓને તો ખૂબ જ મજા આવી, એમણે ખૂબ જ એન્જોય કર્યો, કારણ કે એમને તો પીઝા પાર્ટી થઈ ગઈ એટલે. જો વિડીયો ગમ્યો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.